તમે આ જે યુવાનનો ફોટો જોવો છો ને, એ કોઈ સામાન્ય યુવાન નથી. એણે ગુજરાતની અને દેશની જે કાયદો અને વ્યવસ્થા છે એના ગાલ ઉપર સટાક દઈ અને તમાચો માર્યો છે. આ યુવક મૂળ બાંગ્લાદેશનો છે. સુરતમાં મુસ્લિમમાંથી Hindu બની અને રહેતો હતો. ગેરકાયદેસર રીતના સરકારી કાગળિયા બનાવી અને પાસપોર્ટ વગેરે બનાવી અને કતર પણ જઈને આવ્યો છે. વિસ્તારથી આ વિષય ઉપર વાત કરીએ, કારણ કે કેન્દ્ર સરકારે એક સમયે સીએ, એનઆરસી, Hindu, મુસ્લિમ, રોહિંગ્યા મુસલમાન એવી વાતો તો બહુ કરી છે ને હિન્દુના મત તો બહુ લીધા છે, પણ આ વાતોના કેટલાય પુરાવા છે ને હજુય ભારતમાં એમને એમ ફરી રહ્યા છે. માટે વિષય ઉપર વાત કરવી બને. તમારા માટે સુરતથી આ સ્ટોરી લઈ અને આવ્યા છે મયુર મિસ્ત્રી. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર.
એસઓજીને એક ચોક્કસ બાતમી હતી કે ભાઈ ઊન વિસ્તારની અંદર એક મિનાર હેમાયતે સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે, તો એના રેકી કરીને ત્યારબાદ એને ધરપકડ કરી. ઊનના ચંડા ચોકડી પાસેથી એની ધરપકડ કરી અને એ એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો, પાસપોર્ટ એક્ટને લગતો અને ફોરેનર્સ એક્ટને લગતો એક ગુનો દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવી છે. આ મિનાર અહીં બે હજાર વીસમાં આવેલો બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને દલાલ મારફતે, અને ત્યારબાદ તેણે પશ્ચિમ બંગાળામાં બોગસ ડોક્યુમેન્ટ જે છે એ બનાવેલા, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, સ્કૂલ એલસી છે અને પાસપોર્ટ છે વગેરે બોગસ ડોક્યુમેન્ટ જે ભારતના બનાવી અને સુવો સુનિલ નામનું ખોટું નામ ધારણ કર્યું હતું. અને તે અહીંયા આવીને બે હજાર વીસથી રહેતો હતો. બે હજાર એકવીસથી ત્રેવીસ દરમિયાન તે કતારના દોહા મજૂરી કામ અર્થે ગયેલ અને ત્યારબાદ તે અહીંયા નાની મોટી મજૂરી કામ તથા ગૃહ વિક્રય જે કરતી હોય છોકરીઓ એના દલાલ તરીકેનું નાનું મોટું કામ કરતું. એસઓજી પોલીસે જે ભારત જે બાંગ્લાદેશને લગતા એના ડોક્યુમેન્ટ છે એ બાંગ્લાદેશમાં એ રહેતો હતો, એનું ત્યાંનું એલસી, સ્કૂલ લિવિંગ, પછી આધાર કાર્ડ, કતારનું જે કાર્ડ છે તે, પછી એ બધા તમામ ડોક્યુમેન્ટ એકત્ર કરેલ છે. વોન્ટેડ જાહેર કર્યો છે, તેની ભૂમિકા તપાસ ચાલુ છે અને આગળ જે કંઈ કાર્યવાહી થશે એની જાણ કરશે.
સુરત પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે મનાર સરહદ નામના એક બાંગ્લાદેશી યુવકને પકડી પાડ્યો છે. હવે આ યુવાન પોતાની ઓળખ બદલી અને સુરતમાં રહેતો હતો ચાર વર્ષ, અને એણે પોતાનું Hindu નામ છે એ શુભોદાસ રાખ્યું હતું. આ ઓળખાણને માટે એમણે ગેરકાયદેસર રીતના જે રાશન કાર્ડ જેવા જે ભારતીય આપણા કાગળિયા હોય છે ને એવા બનાવ્યા હતા. જોવા જેવી વાત તો એ છે કે બધા જ કાગળિયા એણે બનાવ્યા હતા એ બાંગ્લાદેશની જગ્યાએ પશ્ચિમ બંગાળમાંથી બનાવ્યા હતા. મિનાર સરહદની વાત કરીએ તો બે હજાર વીસમાં એજન્ટની મદદ લઈ અને ગેરકાયદેસર રીતના બંગાળમાંથી ભારતમાં ઘૂસ્યો હતો. બંગાળથી મિનાર સીધે સીધો સુરત પહોંચ્યો હતો. મિનારે સુરતમાં પહોંચી અને પોતાની ઓળખ છુપાવવા માટે આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરે બનાવવાનું કર્યું, પણ એવું થઈ ન શક્યું. પછી શું કર્યું, પાછો પશ્ચિમ બંગાળ ગયો, એજન્ટનો સંપર્ક કર્યો અને એને મળી અને મિદનાપુર જિલ્લાની એક ગામડાની શાળા છે એનું એક નકલી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર બનાવ્યું, જેને આપણે અંગ્રેજીમાં સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ કહીએ છીએ.
આ કાગળિયાના આધારે એણે સુરતમાં પોતાના સરનામા ઉપર આધાર કાર્ડ અને પાન કાર્ડ એ બંને બનાવડાવ્યું. જ્યારે આ બધું થઈ ગયું ને એટલે સીધો એ પાછો બંગાળથી સુરત પહોંચ્યો અને પાસપોર્ટ માટે એમણે અરજી કરી દીધી. હિન્દુની ઓળખ રાખી અને કતર પણ જઈને આવ્યો છે આ ભાઈ, કામ પણ કરીને આવ્યો છે. સુરત એસઓજી બે દિવસ પહેલા મિનાર સરહદને પકડી લીધો છે અને એની પાસેથી અત્યારે જોઈએ તો ભારતના જેટલા પણ સર્ટિફિકેટ છે એ નકલી સર્ટિફિકેટ એ પણ મળ્યા છે અને જે અસલી એના બાંગ્લાદેશવાળા કાગળિયા છે એ પણ મળ્યા છે. પણ આ બનાવ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો, કારણ કે રોહિંગ્યા મુસલમાન, મુસલમાન, આજે ગેરકાયદેસર રીતના ઘૂસણખોરી, આ બધા જ વિષયમાં આપણા કેન્દ્રીય ગૃહમંત્રી છે એમણે બહુ વાતો કરી છે. જો કે અહીંયા તો કંઈક વિષય અલગ જ જોવા મળી રહ્યો છે. સુરતમાં આ મામલે હજુ તપાસ થશે તો સુરત તો શું, દિલ્હીમાંથી પણ મળી આવશે, સુરતમાંથી પણ મળી આવશે, મુંબઈમાંથી પણ મળી આવશે આવા આના જેવા ઘણા બધા લોકો. ધન્યવાદ.